નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શનિ મહારાજની પનોતી કોને પૂરી થશે અને કોને ચાલશે એ વિષય ઉપર આપણે થોડીક વાતો ચાલુ કરી છે. આજે બધી વાતો કરીએ છીએ આપણે શનિ મહારાજની, એ એકદમ બહુ જ ઇન શોર્ટમાં હું વાત કરતો હોઉં છું, બહુ લંબાવતો નથી, ટૂંકાણમાં વાત કરું છું. શનિ મહારાજની પનોતી અત્યારે જે ચાલી રહી છે, કર્ક રાશિ અને વૃશ્ચિક રાશિને નાની પનોતી ચાલે છે. મકર, કુંભ અને મીન રાશિને મોટી પનોતી ચાલે છે. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરશે અને આ રાશિ પરિવર્તન ત્રેવીસ બે બે હજાર અઠ્ઠાવીસ સુધી મીન રાશિમાં શનિ મહારાજ ચાલશે અને એની સાથે મેષ રાશિને અને ધન રાશિને, મેષ રાશિ, સિંહ રાશિ, ધન રાશિ, કુંભ રાશિને મીન રાશિ, પાંચ રાશિને કાયમ માટે પનોતી ચાલતી હોય છે. એમાં સિંહ રાશિ અને ધન રાશિને નાની પનોતી ચાલશે. સિંહ રાશિ અને ધન રાશિને નાની પનોતી, મેષ રાશિ, મીન રાશિ અને કુંભ રાશિ, કુંભ રાશિ, મીન રાશિ અને મેષ રાશિને મોટી પનોતી સાડા સાત વર્ષની ચાલશે અને સિંહ રાશિ અને ધન રાશિને અઢી વર્ષની નાની પનોતી ચાલુ થશે. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી લઈને ત્રેવીસ બે બે હજાર અઠ્ઠાવીસ સુધી આ શનિ મહારાજ મીન રાશિમાં રહેવાના છે અને ત્યાં સુધી આ રાશિવાળાને આ રીતે પનોતી ચાલશે. તો આપણે આ વાત કરી, પરંતુ આપણે જે ગયા એપિસોડમાં વાત કરી કે શનિ મહારાજના ચાર પાયા ગણાતા હોય છે. લોખંડનો પાયો, સોનાનો પાયો, ચાંદીનો અને તાંબાનો, ચાર પાયા હોય છે. એમાં લોખંડનો પાયો અને સોનાનો પાયો એટલો અનુકૂળ ન ગણાય. તાંબાનો પાયો અને ચાંદીનો પાયો પ્રમાણમાં શુભ રહે, સિવાય કે જન્મકુંડલીમાં શનિ મહારાજ કેવી રીતે બિરાજમાન થયા છે, કઈ દશા ચાલે છે, એના ઉપર આ બધું નક્કી થતું હોય છે. આ બધી જે વાતો આપણે કરીએ છીએ તે સામાન્ય કરું છું, સામાન્ય વાતો છે.
હવે આપણે જે વાત કરી કે ભાઈ સિંહ રાશિને અને ધન રાશિને નાની પનોતી ચાલશે, તો સિંહ રાશિને નાની પનોતી અને ધન રાશિને નાની પનોતી લોખંડને પાયે ચાલવાની છે. સિંહ રાશિને ધન રાશિને લોખંડને પાયે નાની પનોતી ચાલશે. તો સાથે મોટી પનોતી મેષ રાશિને મેષ રાશિને લોખંડને પાયે મોટી પનોતી ચાલુ થશે. મેષ રાશિવાળી વ્યક્તિને મોટી પનોતી લોખંડને પાયે ચાલુ થવાની છે. કુંભ રાશિવાળાને મોટી પનોતી રૂપાને પાયે અને મીન રાશિવાળાને મોટી પનોતી સોનાને પાયે ચાલશે. મેષ રાશિવાળાને પનોતી માથે કહેવાય, જેને કહેવાય શરૂઆત થાય તો માથાથી થાય, તો મેષ રાશિવાળાને પનોતી માથેથી ચાલુ થશે. કુંભ રાશિવાળાને વચ્ચેથી અને મીન રાશિવાળા મીન રાશિ છે તો એને પગે પનોતી કહેવાય. સિંહ રાશિ અને ધન રાશિને લોખંડને પાયે નાની પનોતી ચાલુ થવાની છે. મેષ રાશિને મોટી પનોતી લોખંડને પાયે સાડા સાત વર્ષની શરૂઆત થશે. મેષ રાશિવાળી વ્યક્તિને શનિની લોખંડને પાયે ચાલવાની છે. કુંભ રાશિવાળી વ્યક્તિને, હવે કુંભ રાશિવાળી વ્યક્તિ છે આ તો એને રૂપાને પાયે ચાલશે, સાડા સાત વર્ષની રૂપાને પાયે, એટલે એમને અઢી વર્ષ તો પૂરા થઈ ગયા, પાંચ વર્ષ બાકી છે. તો મીન રાશિવાળાને મીન રાશિવાળીને વ્યક્તિને સોનાને પાયે ચાલવાની છે પનોતી સાડા સાત વર્ષની. તો આ બધી આપણે પાયાની વાત કરી છે. શનોની પનોતી ચાલવાની છે, પરંતુ ગભરાવાની કોઈ જરૂર નથી. શનિ મહારાજ ન્યાયના દેવ છે અને એના આપણે ઉપાયો પણ થોડીક વાતો કરીશું. કાલે પાછા મળીશું. જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. Hashmukhlal Zaveri ના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.